તો અરેન્જ અરેન્જ મેરેજ પણ લવ સ્ટોરી હોય અમને તો અમારા માતા પિતાએ જ ભેગા કરેલા પરંતુ મળ્યા પછી પ્રેમ ઉત્તરોત્તર વધતો જ ગયો અમારું પણ નક્કી થયા પછી અમે પહેલી વાર મળ્યા એ પ્રસંગ મને આજીવન યાદ છે અને એ પ્રસંગે જ અમારો પ્રેમ અત્યંત કાળો પણ કર્યો છે

ક્યારે ખૂબ જ ગભરાટ થતો હતો એવામાં રાજ પાસે આવતો કાર હતી પરંતુ તે દિવસે બાઇક પર મને લેવા આવેલા નક્કી થયા મુજબ ચોક્કસ ટાઈમે તેઓ મારા ઘરની આગળની ગલી પાસે ઊભા રહ્યા પહેલે તો એમને જોઈને મને થોડો ગભરાટ થઈ ગયેલો કે એમની સાથે હું શું વાત કરીશ અને કઈ રીતે એમને પ્રતિભાવ આપીશ પરંતુ રાજને કદાચ આ બાબતની ખબર હતી એટલે તેઓ બાઇકને સ્ટેન્ડ પર રાખીને ઊભા રહેલા અને હું જેવી શરમાતી શરમાતી ઝૂકેલી નજરે એમની નજીક ગઈ કે એમણે મારા હાથમાં થોડા ગુલાબ અને ચોકલેટ ધરી દીધા અને અત્યંત કોમળ સ્વરે કેમ છે ગભરાતી નહીં હું આખી જિંદગી આપણે સાથે કાઢવાની છે હું હરપળ તારી સાથે રહીશ અને કોણ જાણે મારી અંદર શું બદલાઈ ગયું કે મારી અંદરનો બધો ડર ગાયબ થઈ ગયો અને હું એમની સાથે કમ્ફર્ટ ફીલ કરવા માંડી અલબત્ત સંબંધ હતો એટલે થોડી શરમ તો હતી જ

રોજ મળતા અને બને ત્યાં સુધી સાંજનું વાળું પણ સાથે જ કરતા જે કારણે અમે એકબીજાને વધુને વધુ ઓળખતા ગયા એકબીજામાં વધુને વધુ પરવાતા ગયા છ એક મહિનાના ગાળોમાં તો અમારા લગ્ન પણ થઈ ગયા અને અમે સંપૂર્ણપણે સાથે રહેવાનું શરૂ કર્યું મને એવું હતું કે લગ્ન પછી સાથે રહેવાનું શરૂ થશે ત્યારે કદાચ અમને એકબીજાની સાથે ગોઠવતા સહેજ વાર લાગશે કદાચ કોઈ બાબતે ચળવળ પણ થઈ શકે છે પરંતુ એમાંનું કશું જ નહીં થયું અને એમણે ત્યાં પણ મારી કમ્ફર્ટનું ખૂબ જ ધ્યાન રાખ્યું મને લગીરે તકલીફ ન પડે એમની સહેજ પણ ધ્યાન રાખ્યું જે બાબત મારા દિલને ખૂબ સ્પર્શી ગઈ એકબીજાની નજીક આવ્યાને હજુ તો થોડો જ સમય થયો હશે પરંતુ એકબીજા પ્રત્યેના આદર અને એકબીજા પ્રત્યેના ઊંડા પ્રેમને કારણે અમને એવું જ લાગતું હતું કે આપણે બંને તો એકબીજાને વર્ષોથી ઓળખીએ છીએ અને એકબીજાની સાથે જ રહીએ છીએ છેલ્લા એક વર્ષથી સાથેની સાથે રહેવાને કારણે હવે અમે એકબીજાથી અલગ રહી શકીએ તેમ નથી સ્થિતિ એ થઈ કે છેલ્લા એક વર્ષમાં ન તો તેઓ એમના કોઈ મિત્ર સાથે આઉટિંગ કરતા કે નહીં તો મને એમનાથી વિખૂટા થઈ મારી બહેનપણીઓને મળવાનું કે મારા પિયર જવાનું ન થતું છેલ્લા પચીસ વર્ષથી જે જિંદગી જીવ્યા હોઈએ એ બાબતોને આપણે પ્રાયોરિટી પર રાખી હોય એ બાબતો સાથેનો નાતો એક જ ઝાટકામાં તૂટી જાય અને એક જ વ્યક્તિ આપણા જીવનનું કેન્દ્ર બની જાય તો શું એ પ્રેમ નથી જો પ્રેમને અવકાશ જ ન હોય તો શું માણસ પોતાની બધી આદતોને એક ઝાટકે બદલીને બીજા માણસને સમર્પિત થઈ શકે ખરો તો બસ આ જ છે અમારો પ્રેમ અને આવી જ છે અમારી લવ સ્ટોરી